વડોદરાના વાઘોડિયામાં તંત્રની બેદરકારી સામે આવી. વાઘોડિયામાં આવેલ જૂની પોસ્ટ ઓફિસ તરફ જવાના રોડ પર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલા દિવસથી પાણીની પાઇપલાઇનના રિપેરિંગ કામ માટે રોડ ઉપર ખોદકામ કરવામાં આવ્યું છે. હા, જણાવી દઉં કે તંત્ર લોકોના કામો તેમજ લોકોની મુશ્કેલીઓ હલ કરે જ છે, પરંતુ આવી રીતે ખોદકામ કરેલ ખાડાની આજુબાજુમાં કોઈ પ્રકારના સૂચનાના બોર્ડ મૂકવામાં આવ્યા નથી. ખાડાની પાસે કોઈ રેડિયમ પટ્ટી જેવી કવર કરી બાંધવામાં આવેલ નથી, જેમાં દિવસ તેમજ રાત્રિ દરમિયાન વાહન ચાલકો આ ખાડામાં પડશે, અકસ્માતનો ભોગ બનશે તો જવાબદાર કોણ? વાઘોડિયામાં અગાઉ એસટી ડેપો રોડ પર મેલડી માતાના મંદિરે પાસેના રોડ પર ખોદેલ અંદાજે દસ ફૂટ ઊંડા ખાડામાં મોટરસાયકલ ચાલક ખાડામાં પડતા અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયો હતો. તો શું વાઘોડિયા લાગતા વરગતા તંત્ર આવી ઘટનાની રાહ જોઈને બેઠા છે કે ફરીથી આવી ઘટના બનશે પછી જ લાગતા વળગતા અધિકારીની આંખો ખુલશે? પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.